ગુડ મોર્નિંગ બેટા. તબિયત પાણી બધાના મજામાં હશે તેવી આશા રાખું છું હું. ગઈકાલે આપણે લોકોએ એસપીનું ચેપ્ટર કંપનીના સંચાલકો પૂર્ણ કર્યું. આજે આગળ વધશું આપણે ઇ કોમ્યુનિકેશન, એટલે કે આપણા સીસીનું ચેપ્ટર નંબર 5. ઇ કોમ્યુનિકેશન પરથી આપણને હવે તમે લોકો થોડુંક સોશિયલ્સ યુઝ કરો છો, સોશિયલ સાઇટ ને મોબાઈલ, એટલે તમને ખ્યાલ આવી ગયો હશે એકચ્યુઅલમાં આ ચેપ્ટર છે શેની ઉપર. ઇ કોમ્યુનિકેશન મતલબ કે ઇલેક્ટ્રોનિક કોમ્યુનિકેશન. આ ચેપ્ટરમાંથી તમે ઈ કોમ્યુનિકેશનનો અર્થ, તેનું સ્વરૂપ, તેમાં ઈમેલ લખવાનું સ્વરૂપ, ઈમેલ લખતી વખતે ધ્યાનમાં રાખવા જેવી બાબતો, ઈમેલના અમુક ઉદાહરણો આપ્યા છે. સાથે સાથે ઈ કોમ્યુનિકેશનના અલગ અલગ પ્રકાર પણ છે, જેના વિશે એટલે કે ઈ કોમર્સ અને ઈ બેન્કિંગ વિશે બી સમજૂતી તમને મળશે. આ ઉપરાંત e learning, video conferencing, e tendering, e auction, e filing, e booking, e stamping, e governance અને ઈ કોમ્યુનિકેશનના ઉદાહરણો પણ તમે આ ચેપ્ટરમાં શીખી જશો. પ્રણાલીગત માહિતી સંચાર એ માહિતી અને સંદેશાની આપલે કરવાના મહત્વનો ભાગ ભજવે છે. મતલબ કે જે જૂની ચાલતી આવી છે રીતભાત, એમાં તમારે સંદેશો મોકલવો છે કે માહિતી એકબીજાને મોકલવી છે, તેમાં એક મહત્વનો ભાગ ભજવે છે. માહિતી અને સંદેશો વ્યાપાર વિષયક હોય એટલે આપણે તેને વાણિજ્યિક માહિતી સંચારથી ઓળખીએ છીએ, કારણ કે વેપારના હેતુથી, બિઝનેસના હેતુથી જે માહિતી સંચાર કરવામાં આવે તેને વાણિજ્યિક માહિતી સંચાર ઓળખવામાં આવે છે. વાણિજ્યિક માહિતી સંચાર પત્ર વ્યવહાર દ્વારા માલ સામાનના વેચાણ અને ખરીદી, જાહેરાત અને ફરિયાદ, ઉઘરાણી અને ઉત્પાદકોની ગુણવત્તા અને સેવાઓની કદર અને ટીકા ટિપ્પણી કરીએ છીએ. આપણે આ બધી જ વસ્તુ કરી ચૂક્યા છીએ. લેટર રાઇટિંગ કર્યું કે ભાઈ આપણને પૂછપરછના પત્રો આપણે લખીએ, ઓર્ડર આપવાના પત્ર લખીએ, ઓર્ડર રદ કરાવવાના લેટર લખીએ, માલ સામાનનું વેચાણ ખરીદી કરવા માટેના લેટર લખીએ, જાહેરાત ઓર એલ્સ અમુક ટાઈપની જે ફરિયાદ છે, ગવર્મેન્ટને ફરિયાદ છે તો તે અંગેના લેટર લખીએ, બરાબર છે? કે કોઈ પણ જાતની ટીકા ટિપ્પણી કરવાની છે તો તે અંગેના લેટર પણ આપણે લખતા હતા, લખીએ છીએ. પરંતુ સમયની માંગ અનુસાર બદલાતા વ્યાપારિક પ્રવાહો તેમજ ગ્રાહકોની અપેક્ષાઓને ધ્યાનમાં રાખીને માહિતી સંચારની રૂઢિગત પદ્ધતિઓમાં ફેરફાર આવશ્યક બન્યો. કહેવાય છે ને કે પરિવર્તન એ જગતનો નિયમ છે, એટલે દરેકે દરેક વસ્તુમાં કંઈક ને કંઈક પરિવર્તન તો આવ્યા રાખે છે. તો એવી જ રીતે કોમ્યુનિકેશનમાં, વાણિજ્યિક માહિતી સંચારમાં પણ પરિવર્તન આવ્યું. વ્યાપાર વિશ્વમાં ખરીદ, વેચાણ અને સેવાલક્ષી વ્યાપારિક પ્રવૃત્તિઓમાં આમૂલ પરિવર્તન આવ્યું. તેની સાથે કદમ મિલાવવા માટે માહિતી સંચારની આધુનિક પદ્ધતિઓ અને સેવાઓની જાણકારી અને તેનું શક્ય હોય એટલું અમલીકરણ કરવું રહ્યું. બરાબર છે. અત્યારે આપણે જાણવું જ રહ્યું કે કેવી રીતે કોમ્યુનિકેશન જે છે તે ઇલેક્ટ્રોનિક ફોર્મમાં શક્ય કેવી રીતે છે, જેથી વ્યાપારનો વ્યાપ વધે અને વૈશ્વિક સ્પર્ધામાં આપણો વેપાર ટકી શકે. માહિતી સંચારની આધુનિક પદ્ધતિઓ અને સેવાઓને ઈ કોમ્યુનિકેશનથી ઓળખવામાં આવે છે અને તેના દ્વારા થતી વ્યાપારિક પ્રવૃત્તિઓને ઈ કોમર્સના નામ આપી શકાય છે. બરાબર છે કે માહિતી સંચારની આધુનિક પદ્ધતિઓ અને સેવાઓને ઈ કોમ્યુનિકેશનથી ઓળખવામાં આવે અને તેના દ્વારા થતી વ્યાપારિક પદ્ધતિઓને ઈ કોમર્સનું નામ આપવામાં આવે છે. ઈ કોમ્યુનિકેશનનો અર્થ અને સમજૂતી ઉપર હવે આપણે આગળ વધીએ. ઇલેક્ટ્રોનિક્સ માધ્યમો અને ઉપકરણોના ઉપયોગ દ્વારા થતા માહિતી સંચારને ઇ કોમ્યુનિકેશન તરીકે ઓળખાવી શકાય. ઇલેક્ટ્રોનિક માધ્યમ હોય કે ઉપકરણો હોય, બરાબર છે, ટેલિફોન છે, કમ્પ્યુટર છે, અને તેના દ્વારા જે આપણે માહિતી સંચાર કરીએ તેને ઇ કોમ્યુનિકેશન કહી શકાય. ઈ કોમ્યુનિકેશનમાં વપરાતા અક્ષર ઈનો અર્થ એટલે કે ઇલેક્ટ્રોનિક્સ થાય છે. ઈ કોમ્યુનિકેશનમાં માહિતીની આપલે માટે કમ્પ્યુટર, લેપટોપ, મોબાઈલ ફોન જેવા ઉપકરણો દ્વારા ઇન્ટરનેટના માધ્યમની મદદથી ઈમેલ છે, વિડીયો અને ટેલિકોન્ફરન્સ છે. તમે વિડીયો કોલ કરો છો ને તે જ, બરાબર છે, અને ઓડિયોમાં જે વાતચીત કરો છો એ ટેલિકોન્ફરન્સ છે. ટેલિવિઝન નેટવર્ક કે ઓનલાઈન નેટ સેવાઓનો સમાવેશ કરવામાં આવે છે. કોઈપણ વ્યાપારિક પેઢી અથવા મોટા ધંધાકીય એકમોના આંતરિક અને બાહ્ય પ્રકારના માહિતી સંચારમાં ઈ કોમ્યુનિકેશનનો વ્યાપ અને પ્રભાવ દિવસે ને દિવસે અત્યારે શું જોવા મળે છે? વધતો જોવા મળે છે.
સરકારી કચેરીઓ છે, એના નિગમો છે કે નાણાકીય કે શૈક્ષણિક અને સેવાભાવી સંસ્થાઓ પણ ખૂબ જ ઝડપથી ઇ કોમ્યુનિકેશન અપનાવવા માંડ્યા છે. અને સૌથી મોટું જો ઉદાહરણ હોય ઇ કોમ્યુનિકેશન, તો આ કોરોના સમય દરમિયાન તમે ઈ એજ્યુકેશન બી મેળવવા માંડ્યા છો. એટલે મતલબ કે એ શૈક્ષણિક ક્ષેત્રે પણ એક ઝંપલાવવામાં આવી ગયું છે કે હવે તમે લોકો મોબાઈલ થ્રુ અને ઇલેક્ટ્રોનિક ઉપકરણો દ્વારા ભણી શકો છો. ઈ કોમ્યુનિકેશનના કારણે માહિતી સંચારની પ્રક્રિયા ખૂબ જ ઝડપી, વ્યાપક, ઓછી ખર્ચાળ અને વૈશ્વિક સ્તરે પહોંચી ગઈ છે. બરાબર છે. પ્રક્રિયા એક તો ઝડપી બને, સેકન્ડમાં આપણે મેસેજ સેન્ડ કરી દઈએ છીએ. સામેવાળી વ્યક્તિ દુનિયાની ગમે તે છેડે હોય, એને વિધિન અ સેકન્ડમાં તે મેસેજ મળી બી જાય છે. પ્લસ વ્યાપક છે અને આપણને ઓછી ખર્ચાળ છે. એક વખત રિચાર્જ કરાવી લઈએ તો એ બધા જ કામકાજ આપણે ફ્રી કરી શકતા હોઈએ છીએ, બરાબર ને ભાઈ? તમને ખબર છે. અને વૈશ્વિક સ્તરે પહોંચેલી છે, એટલે વિશ્વમાં તે બાબત ફેલાયેલી છે. ઈ કોમ્યુનિકેશનનું સ્વરૂપ. ઈ કોમ્યુનિકેશનના ઘણા બધા સ્વરૂપ છે, મતલબ કે ઈ કોમ્યુનિકેશન કેવા કેવી રીતે થાય છે, બરાબર છે? અને દરેક સ્વરૂપની કાર્યપ્રણાલી હોય કે ખર્ચ હોય, સાધન અને ઉપકરણો હોય અને તેની પદ્ધતિઓ અને મર્યાદાઓ અલગ અલગ છે. ધંધા અને વ્યાપાર સાથે જોડાયેલી કોઈ પણ વ્યક્તિ અથવા પેઢી કે સંસ્થાએ પોતાના વ્યાપાર અને સેવાઓને લક્ષ્યમાં રાખીને ઈ કોમ્યુનિકેશનના એક અથવા એકથી વધુ સ્વરૂપનો જરૂરિયાત પ્રમાણે ઉપયોગ કરવો જોઈએ. આપણે હવે જેવી જરૂરિયાત છે એ સ્વરૂપનો ઉપયોગ થાય. ઈ કોમ્યુનિકેશનના મુખ્યત્વે નીચેના છ સ્વરૂપે ગણતરી કરવામાં આવે છે, બરાબર છે? નંબર 1, ઈમેલ છે, ઇન્સ્ટન્ટ મેસેજીસ છે, તમે ટેક્સ્ટ મેસેજ જે કરો છો ને તે બેટા. વેબસાઇટના ઉપયોગ દ્વારા આપણે કંઈ પણ માહિતી મેળવી શકીએ છીએ. વિડીયો છે, વિડીયો કોલિંગ તમે જે કરો છો તે. ઓડિયો છે, એટલે કે ઓડિયો કોલિંગ કરો છો તે. અને ટેક્સ્ટ મેસેજીસ છે, બરાબર છે, કે જેમાં તમે ટેક્સ્ટ કરો છો. ઇન્સ્ટન્ટ મેસેજીસ મતલબ કે તમે વોટ્સઅપ કરો છો કે મેસેન્જરથી તમે કોઈ બી સોશિયલ સાઇટ્સથી તમે ઇન શોર્ટ કોઈ મેસેજીસ કરો છો. આપણે આમાંથી અભ્યાસક્રમમાં ઈમેલ હોવાને કારણે તેની ઉપર આપણે શું કરશું? વિગતવાર ચર્ચા કરશું, જે આપણે જોશું આના પછીના નેક્સ્ટ લેક્ચરની અંદર. ટિલ ધેન તમારું ખાસ ધ્યાન રાખજો.